banaskantha ના bhabharમાં જે પ્રકારે ઓવરટેકને લઈને એક બબાલ થાય છે, પ્રાણઘાતક હથિયારો સાથે આ છોટા હાથી ચાલક પર હુમલો થાય છે અને ત્યારબાદ મામલો બીચકે છે. સાંસદ કોંગ્રેસના અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મોરચો સંભાળે છે, બજારો બંધ કરાવે છે અને હવે આ મામલો તેનાથી વધારે આગળ વધી ઠાકોર સમાજ વર્સિસ દરબાર સમાજનો બનતો દેખાઈ રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. banaskanthaના bhabharમાં એક છોટા હાથી ચાલક છે જે તે પોતાનું વાહન લઈને નીકળી રહ્યા હતા, તે જ સમયે બલેનો કાર હતી તે આગળ હતી, તેની ઓવરટેક કરે છે અને બંને વચ્ચે ગાડી ટકરાઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં બંને વચ્ચે બોલાચાલી થાય છે. ત્યારબાદ આ બલેનોમાં બેસેલા જે ડ્રાઈવર હતા અને તેમના સહિત અન્ય લોકો આ છોટા હાથી ચાલક અને તેમની મદદે આવેલા તેમના પિતા અને પુત્ર છે તેમના પર પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો કરે છે. તેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે અને ત્યારબાદ banaskantha કોંગ્રેસના સાંસદ geniben thakor અને વાવના ધારાસભ્ય જે ભારતીય જનતા પાર્ટીના છે સ્વરૂપજી ઠાકોર તે પોતે બંને આ બજારમાં નીકળે છે, મૌન રેલી કાઢે છે, આ બજાર બંધ કરાવે છે અને એક જ માંગણી કરે છે કે આ જે અસામાજિક તત્વો છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. હવે આ મામલો જે બંને વ્યક્તિનો હતો તે સમાજ તરફ આગળ વધતો દેખાઈ રહ્યો છે અને ઠાકોર સમાજ વર્સિસ દરબાર સમાજનો બનતો દેખાઈ રહ્યો છે. જે પ્રકારે આ રેલી નીકળી હતી તે જ સમયે કેટલીક બબાલ થઈ છે અને તોડફોડ થઈ છે, તેના વીડિયો પણ સામે આવી રહ્યા છે અને આરોપ પણ લાગી રહ્યા છે.
ઘટના બની, હું લારીમાં ઊભો હતો, 500-700નું ટોળું આવ્યું અને પૂછ્યું કે તમે દરબાર હો? કે હોવે કીધું ને લારી ઊંધી મારી અને હથિયારો બતાવી દીધા, એક પગમાં કંઈક દીધું, પછી જતા રહ્યા અને ગલ્લામાં પૈસા હતા 700-800 જેવા, લઈ ગયા પૈસા બધાય. રાઠોડ ખોડુભા. મોટું 700-600નું ટોળું હતું. લારી ખોડિયાર શોપિંગની મોરે.
मेरा अरविंद नाम है भाई, मैं भैया जी हूँ, परदेसी आदमी हूँ। और मैं लारी लेकर, लारी बंद थी हमारी, लेकर लारी लेकर मैं घर जा रहा था, लेकिन घर चलते ही वे उसने लारी पलट दी, डंडे लारी में मारे, लारी में हाथ में भी डंडा मार दिया, हाथ भी टूट गया हमारा। मेरा कोई कसूर हो तो मैंने कहा भैया जी, हाथ जोड़ा मैंने, पैर छुए उसके कि मैं तो भैया जी परदेसी आदमी, धंधा करने वाले, गरीब मानुस। उन्होंने मार दिया, लारी पलट दी, सब सामान बिखेर दिया। पैसा काउंटर में था, एक काउंटर में निकाला, काउंटर पैसा निकाला, गिनती नहीं थी, जो कुछ था धंधा थी सब।
કરવાનું. ગઈકાલે જે હાઈવે ઉપર બબલથી ખડોસણ ગામના 7-8 માણસો આવ્યા, ઇકો ભરીને તારિયા લાકડી ધોકા લઈને આવ્યા, જે દરબાર ઉપર હુમલો કર્યો એ વખોડવા લાયક છે. અત્યારે આ ચોથી ત્રીજી ચોથી વખત bhabharની અંદર હુમલો કરવા આવ્યા છે અને આજે અત્યારે 250-300 માણસોનું ટોળું bhabharની અંદર દુકાનો બંધ કરાવવા ફરે છે. ધારાસભ્ય, સંસદ સભ્ય બધે ભેગા ફરે છે.
બળજબરીપૂર્વક ધોકા લઈને વેપારીઓને કે દુકાનો બંધ કરો અને હાઈવે ઉપર જેટલી શાકભાજીની ફૂટની લારીઓ છે એ ઊંધી મારી દીધી છે. એટલે આ અસામાજિક તત્વો એ છે, એ એવું કહેતા હતા કે bhabharની અંદર અસામાજિક તત્વો છે, bhabharની અંદર અસામાજિક તત્વો કોઈ નથી. અત્યારે તે સંસદ સભ્ય ધારાસભ્ય ખુદ ભેગા ફરી રહીને આ બધો ધંધો કરાવેલા છે, બરાબર? કે તમે ધંધા બંધ કરો, વેપારીઓને આખી bhabhar બંધ કરાવે છે. હું નગરપાલિકા પ્રમુખ બલુભા બોલું, મારી પાસે અત્યારે આખો ગામના ભેગા થઈને આવ્યા, બધા ધંધાવાળા બધા આવ્યા છે. ધંધો બંધ કરાવીને જે એમનો ધંધો કે બંધ કરો ન કે ધોકા પડશે, આ રીતે ખોટું એ લુખા તત્વ એ કરેલા છે. સંસદ સભ્યના ધારાસભ્ય બંને ભેગા છે, આખો સમાજ 300 250 300 માણસો ભેગા ફરેલા. એટલે મારી એસપી સાહેબને પોલીસ ખાતાને વિનંતી એટલી છે કે તમે આ bhabharની અંદર જે અનબનાવ ના બને એના માટે હું વિનંતી કરું છું કે તમે આના માટે કાયદેસરની કાર્યવાહી કરો. જે પણ ગુનેગારો એને સજા થવી જોઈએ, અમે કોઈ નાત જાત ભેદભાવ ના હોય. એટલે મારી વિનંતી છે કે આ સરકારને અને એસપી સાહેબને કે આ જે છે કાયદેસરની કાર્યવાહી કરો.
ગઈકાલની જે ઘટના બની એમાં કોઈ સપોર્ટ આપી નહીં રહ્યું, તેમ છતાંય અમુક જે પર્ટિક્યુલર જાતિ છે એ નાના ધંધાને ખૂબ હેરાન કરી રહ્યા છે અને નાના ધંધાને તોફાન કરીને લારી પણ ઊંધી પાડી છે અને ખૂબ હેરાન કરી અને દુકાનો બળજબરીથી બંધ કરાઈ છે. તો આ ના થવું જોઈએ, એટલે પોલીસ એની કડકમાં કડક કાર્યવાહી કરે.
આમ હવે આ bhabharનો જે મામલો છે તે મામલા હવે વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને આ મામલો વધુ આગળ વધી શકે તેવી પરિસ્થિતિમાં પણ છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.